હેલો ફ્રેન્ડ્સ, શિલ્પા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું રસાવાળા મગ. મગને મેં બાફા મૂક્યા હતા, 6 વિસલ મારી હતી. જોવો, મગ બફાઈ ગયા છે. હવે આપણે મગને વઘારશું. મગ વઘારવા માટે જોશે આપણે 6થી 7 કળી લસણની ઝીણી કટકી કરી નાખવાની, એક કટકો આદુનો ખમણી નાખવાનો, એક મરચું, ટમેટું એક, લીંબુનું ફાડું અને 2 લીમડાની તીરખી અને જોશે લસણની ચટણી. મગમાં મસાલા એડ કરશું આપણે ધાણા જીરું, ચટણી, હિંગ, હળદર. મગ વઘારવા જોશે આપણે 3 પાવડા તેલ. તેલ આવી ગયું છે. હવે આપણે એમાં નાખશું લસણ. લસણ નાખી દીધા બાદ આપણે નાખશું આદુ મરચાં. આદુ મરચાં નાખ્યા બાદ હવે આપણે નાખશું ટમેટાં. અડધી ચમચી હિંગ નાખવાની, લીમડાના પાન નાખશું. હવે અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ધાણા જીરું નાખશું. મસાલો ચડી ગયો છે. હવે આપણે એમાં નાખશું 1 ચમચી લસણની ચટણી. ગેસ ધીમો રાખવાનો, જેનાથી આપણો મસાલો બળી ન જાય. હવે આપણે એમાં નાખશું લીંબુ, અડધું ફાડું. મસાલો બધો ચડી ગયો છે. હવે આપણે એમાં મગ એડ કરશું. આ મગ મેં ભાત સાથે ખાવાના બનાવ્યા. હવે આપણે મગ ચેક કરશું.
મગ આપણા થઈ ગયા છે તૈયાર. હવે આપણે મગ બાફ્યા ત્યારે મેં 1.5 ચમચી મીઠું નાખ્યું હતું, એટલે આપણે હવે સ્વાદ અનુસાર મીઠું નાખશું. અને હવે કોથમીર નાખશું. હવે મગ આપણા જમવા માટે તૈયાર છે. ભાત સાથે ખાવાથી વધુ ટેસ્ટી લાગે છે. મગ આપણા મગ ભાત જમવા માટે તૈયાર છે.